ગઈકાલ તારીખ બેના રોજ હળવદ તાલુકાના રાયસંગપુર ગામના બાબુભાઈ ગોકળભાઈ લલડિયા નાઓએ ફરિયાદ હકીકત રજૂ કરેલ કે આ કામના આરોપી ગૌતમભાઈ કરણાભાઈ લોલડિયા અને વિપુલભાઈ કરણભાઈ કરમણભાઈ લોલડિયા નાઓએ એના ઘરમાં ઘૂસી જઈને એના પુત્રો ઉપર જીવલેણ હુમલો કર્યો અને જે હુમલા દરમિયાન શ્યામજી લોલડિયા, જે એના પુત્રનું નામ છે, એનું મૃત્યુ નિપજેલ છે. આ હુમલો એમણે છરી અને પાઇપ વડે કરેલો હતો અને આ હુમલામાં એનો નાનો પુત્ર છે જે દાખલ હોય અત્યારે મોરબી મુકામે સારવાર લઈ રહેલ છે. આ કામે ગણતરીના જ કલાકોમાં પોલીસે ગુનો ડિટેક્ટ કરી અને આરોપીઓને ઝડપી પાડ્યા છે અને આગળની તપાસ ચાલુમાં છે. ખાસ આ બનાવનું કારણ એ છે કે જે મરનાર છે એણે આરોપીઓની બેન સાથે લવ મેરેજ કરેલા હતા અને કૌટુંબિક ઝઘડા હોવાના કારણે આ એમણે જીવલેણ હુમલો કર્યો હતો. આ કામે હળવદ પોલીસ સ્ટેશનના ફરિયાદી શ્રી મયુરભાઈ ગિરધરભાઈએ આપેલી ફરિયાદ મુજબ જયુભા ઝાલા નામની એક ખોટી ફેક આઈડીથી તેની સાથે ચીટિંગ કરવામાં આવેલું હતું. સસ્તામાં મોબાઈલ આઈફોન વેચશે એવું કરી અને એના રૂપિયા પડાવી લેવામાં આવ્યા હતા. જે ફરિયાદ મળતા હળવદ પોલીસે આ ગુનાની બધી વિગતો ઝીણવટભરી રીતે મેળવી અને ગુનો ડિટેક્ટ કરેલ છે અને આ ગુનામાં એને જે ફેક આઈડી બનાવ્યું છે એની સહિતની કલમનો ઉમેરો કરી અને ગુનો છે એ ડિટેક્ટ કરી આરોપી જયદીપને પકડી પાડેલ છે. આ જયદીપ ઉપર અગાઉ છ જેટલા ગુના દાખલ થયેલા છે. જયદીપ છે મૂળ સુત્રાપાડાનો રહેવાસી છે અને હાલ સુરત ખાતે રહે છે. આમાં ખાસ લોકોને એક અપીલ એવી છે કે સસ્તાના મોંમાં કોઈ જાતના વિશ્વાસ વગર, ભરોસાપાત્ર વેબસાઇટ વગર કે ઓનલાઈન ખરીદી કરતાં પહેલાં વિચાર કરવો જોઈએ અને ખાસ જ્યારે ખરીદી કરે છે ત્યારે ઓથેન્ટિસિટી ઓથેન્ટિસિટી ચેક કરી અને ખરીદી કરે તો આમાં ફસાવાની શક્યતા કમ રહેશે. અને બીજું કે જ્યારે પણ ઓનલાઈન ખરીદી કરતા હોઈએ ત્યારે પોતાની આઈડી ડિસ્ક્લોઝ કરતાં પહેલાં એ જે સાઇટ છે એના રિવ્યૂઝ પણ વાંચી લેવા જોઈએ. એની એમો એવી હતી કે એને ફેસબુકમાં પોતાનું ડમી એકાઉન્ટ બનાવ્યું હતું અને ફેસબુકમાં ડમી એકાઉન્ટ બનાવી અને અલગ અલગ મિત્રો બનાવ્યા અને મિત્રોની સામે પોતાનો મોબાઈલ વેચવાનો છે અથવા સસ્તા મોબાઈલ વેચી શકે એમ છે એવી જાહેરાત કરી અને જાહેરાત કરીને પૈસા પડાવી લીધા અને કોઈ મોબાઈલ એમને વેચ્યો નથી આ રીતે.